અંકલેશ્વરની પંચાડી બજારમાં નારાયણ મંદિર ખાતે દેવ અગિયારસનો ભવ્ય તુલસી વિવાહ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો તુલસી વિવાહ મહોત્સવ શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર સાથે લગ્નોત્સવ ઉજવવામાં આવ્યા હતા આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા કારતક સુદ એકાદશીના શુભ દિવસે ભગવાન ઠાકોરજી અને તુલસીજીના પરંપરાગત વિવાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ દિવસને દેવ એકાદશી અથવા દેવ પ્રબોધીની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે જે ચતુર્માસની સમાપ્તિ અને ભગવાનના યોગ નિંદ્રામાંથી ઉત્થાનનું પ્રતિક છે ત્યારે અંકલેશ્વરના પંચાલી બજાર ખાતે આવેલ નારાયણ મંદિર ખાતે ભગવાન ઠાકોરજી અને તુલસીજીના પરંપરાગત વિવાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું તુલસી વિવાહમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને તુલસી વિવાહ મહોત્સવ શાસ્ત્રોક વિધિ અને મંત્રોચ્ચાર સાથે લોકનોત્સવ ઉજવવામાં આવ્યા હતા અંકલેશ્વરમાં ધર્મેશભાઈ અરવિંદભાઈ શુક્લા અંકલેશ્વરની અંદર સત્યનારાયણ મંદિરની અંદર ભગવાન શ્રી વૃંદા અને વિષ્ણુ ભગવાનના લગ્ન બહુ પરંપરાગતથી ધર્મ સનાતન હિન્દુ ધર્મને અનુસરીને કરાવીએ છીએ અને ભક્ત મંડળો પણ ઘણી ભાવથી આ મંદિરમાં આવે છે અને આ ઉત્સાહને ઘણો અનેરો બનાવે છે